વિડીયોમાં આપણે જોશું શ્રીકૃષ્ણના જીવનના 5 મહાન ઉપદેશ. શું તમે જાણો છો કે શ્રીકૃષ્ણના એક ઉપદેશથી આખું જીવન બદલાઈ શકે છે? આજે આપણે શીખીશું શ્રીકૃષ્ણના જીવનના 5 એવા મહાન ઉપદેશ, જે આપણા સમયમાં પણ એટલા જ સાચા છે. શ્રીકૃષ્ણ માત્ર ભગવાન નહોતા, તેઓ જીવન જીવવાની કળા શીખવાડનાર મહાગુરુ હતા. ઉપદેશ પહેલો, કર્મ કરો, ફળ છોડો. શ્રીકૃષ્ણ કહે છે, કર્મ કરવાનું તમારું કર્તવ્ય છે, પરંતુ ફળની ચિંતા ન કરો. ફળની અપેક્ષા દુઃખ આપે છે, કર્મ શાંતિ આપે છે. નિષ્ઠાપૂર્વક કર્મ કરો. ઉપદેશ બીજો, સમય બધું બદલે છે. દુઃખ હોય કે સુખ, કોઈ પણ પરિસ્થિતિ સદાય રહેતી નથી. શ્રીકૃષ્ણ શીખવે છે, સમય પર વિશ્વાસ રાખો. ઉપદેશ ત્રીજો, ક્રોધથી વિનાશ થાય છે. ક્રોધ માણસની બુદ્ધિ હરાવી દે છે. શ્રીકૃષ્ણ કહે છે, જેણે ક્રોધ જીતી લીધો તેણે જીવન જીતી લીધું. ઉપદેશ ચોથો, અહંકાર ત્યાગો. અહંકાર માણસને એકલો બનાવી દે છે. શ્રીકૃષ્ણ હંમેશા વિનમ્ર રહ્યા, તેથી સૌને પ્રિય રહ્યા. ઉપદેશ 5, સાચો મિત્ર બનતા શીખો. શ્રીકૃષ્ણ અર્જુન માટે મિત્ર, માર્ગદર્શક અને રક્ષક હતા. સાચો મિત્ર તે જ છે જે સત્ય બતાવે. આ 5 ઉપદેશ જો આપણે જીવનમાં અપનાવીએ તો તણાવ, ભય અને દુઃખ પોતે જ દૂર થશે. જો તમને શ્રીકૃષ્ણના ઉપદેશ ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કૃષ્ણ જ્ઞાન સૌ સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.